બ્રેકિંગ. અમરેલી-ચલાલાના કેનાલપરામાં ગઈકાલે વીજ વિભાગના કેબલ વાયર નીચે પડતા એક વ્યક્તિનું મોત થયું હતું. મૃતક પરિવાર સાથે એમએલએ ગોપાલ ઇટાલિયા કાર્યકરો સાથે ચલાલા પોલીસ સ્ટેશન પહોંચ્યા. પીજીવીસીએલની બેદરકારી સામે ગુનો નોંધવા માંગ કરી. આમ આદમી પાર્ટીના કાર્યકરો હોદ્દેદારો સાથે ગોપાલ ઇટાલિયા પોલીસ સ્ટેશન પહોંચ્યા. પોલીસે કહ્યું, એડી દાખલ કરી છે, પોલીસ તપાસ શરૂ છે. રિપોર્ટર હુસેનભાઈ સંઘાર, ધારી.
બધા થોડું થોડું ભગવાનથી ડરીએ ને એવી મારી આશા છે. ભગવાનથી, અમારાથી ના ડરો.
પણ અમે ડરતા ડરવાનો પ્રશ્ન નથી, મારે તપાસનું કામ છે.
ભગવાનથી અમે અમે તો કોઈ એવા ડરામણા માણસો નથી.
મારે તો આ તપાસનું કામ છે, માહિતી તો માંગવી ને મારે. એમને તો એમને તો હું નહીં કરી દઉં.
ક્યાં માહિતી માંગી? અમે ફરિયાદ એફઆઈઆર તો લખતા નથી તમે.
એફઆઈઆર પ્રાથમિક તપાસ કરું પછી ડાયરેક્ટ તો ન કરી નાખું. આ જીઆર છે.
માણસ મરી ગયો છે કે નથી મર્યો?
હા, એની એડી દાખલ કરી છે ને એની તપાસ ચાલુ છે ને, એની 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 તપાસ ચાલુ છે ને.
આ તો એફઆઈઆર ક્યાં માણસ મરી ગયો એની? જીવતો હોય તમે લઈ આવો. હાલો, તો અમે એને ઘરે લઈ. તમે માણસ મરી ગયો ને હજુ પ્રાથમિક તપાસ, મરી ગયાની પ્રાથમિક તપાસ.
અરે એની એડી દાખલ કરી છે, એની એડી તપાસ ચાલુ છે ભાઈ.
એડી નહીં, એફઆઈઆર નથી થઈ, એફઆઈઆર નથી થઈ.
હા, એફઆઈઆર માં ક્ષતિ આવશે એટલે કરી દેશું એની.
નહીં આવે, નહીં આવે તો તો આત્મહત્યા કરવા ગયો જ રિપોર્ટ આવે, ક્ષતિ નો આવે એમાં.
એવું તો કોણ કહે છે નહીં આવે? આવે, હા, ઘણા જગ્યાએ આવી છે.
કોઈ દી આવી છે?